કાંકરે તાલુકાના દેવદરબાર જાગીર મઠ ખાતે કાંકરે જાગીરદાર રાજપૂત સમાજની મિટિંગ એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુના અધ્યક્ષ સ્થાને યોજાઈ પ્રાપ્ત કરતા અનુસાર કાંકરે તાલુકાના જાગીરદાર રાજપૂત સમાજની ગુરુ ગાદી દેવદરબાર જાગીર મઠ ખાતે શ્રી એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુના અધ્યક્ષ સ્થાને મિટિંગ યોજાઈ જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા પૂર્વ મહામંત્રી જિલ્લા ભાજપ ભારતસિંહ ભટ્ટેસરિયા અને નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા તેમજ સામાજિક સંગઠનો સહિત મોટી સંખ્યામાં યુવાનો વડીલો ખાસ કરી ઉપસ્થિત રહ્યા જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા અને મહાકાલ સેના ટીમ સાથે કાકરે તાલુકામાં રાજપૂત સમાજમાં થોડું ઘણું મન દુઃખ થયું જેમાં પરમપૂજ્ય ગુરુદેવ શ્રી એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ સૌ કોઈ એક આસન એક મંચ પર વિરાજમાન થયા અને સામાજિક કે પછી કોઈ રાજકીય આગેવાનો સાથેનો ભેદભાવ વિના ભારતીય જનતા પાર્ટીથી વિમુખ ન થઈ તે રીતે યોગ્ય કામ કરવા માટે કહ્યું હતું ત્યારે રૂપાલાની વાણી વિલાસ બાબતે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજને ઘણું દુઃખ થયું છે ત્યારે હવે રાજપૂત સમાજના યુવાનો માટે વડીલોએ વાત કરી કે ભારતીય જનતા પાર્ટીના પાયાના રોકનાર ખુદ પોતે આપણે છે એટલે આપ સમજી વિચારી આપણે આપણી ફરજ બજાવી યોગ્ય રીતે નિર્ણય લે કામગીરી કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરી આજે દેવદરબાર જાગીર મઠ ખાતે કાંકરેજ તાલુકાના જાગીરદાર ક્ષત્રિય સમાજના ભાઈઓ એમની જ્યારે ગુરુ ગાદી શ્રી ઓગરજી મહારાજ મા ઇંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે પહેલેથી એક થોડીક રાજકીય ચર્ચાઓ ચાલતી હતી વેરથી સમાધાનની પણ સમાધાનથી વેર્થનું આજથી મટે છે એવા કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના આગેવાનો યુવાનો મા ભગવતી ઇંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે અને તમામે તમામ મોદી સાહેબને જ્યારે એમના કામો બિરદાવી કે જ્યારે રામચંદ્ર ભગવાનની શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અમારે પણ દેવ દરબાર મુકામે પણ સાહેબ દર્શનાર્થે વધારેલા હતા એટલે મારા જાગીરદાર સમાજને એ પણ ગર્વ છે કે અમારી ગુરુ ગાદીએ પણ મોદી સાહેબ આવેલા હતા એટલે એના માટે આજ અહીં બધા મળ્યા છે એના માટે તમામ કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજે સમર્થન આપી અને મોદી સાહેબ ભવ્ય વિજયથી તેમને વડાપ્રધાન બને અને બાપાના ઓગરજી મહારાજના આશીર્વાદ કે સદાય માટે આ સમાજ એકતા અને અખંડતા કાયમ માટે ખૂબ સુખ શાંતિથી સારી રીતે રે એવાજમાં ભગવતી ઇંગળાજના આશીર્વાદ બોલો શ્રી ઓગરજીમાં સાનિધ્યમાં મુકામે આજે કાંકરેજ વિભાગ રાજુત ક્ષેત્ર સમાજની બેઠક મળી હતી આ બેઠકમાં કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષેત્ર સમાજના સૌ આગેવાન આગેવાનશ્રીઓ કાર્યકર્તા મિત્રો તેમજ પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ આ વિસ્તારમાં રાજપૂત ક્ષેત્રીય સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને કાયમી ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કર્યું છે